માનસિક અશાંતિ, માનસિક અશાંતિ, જેનું મન અશાંત હોય, જેને માનસિક શાંતિ ના મળતી હોય, જે લોકોના મગજમાં વારે ઘડીએ વિચારો ચાલતા હોય, એટલે કંઈ ને કંઈ ટેન્શનમાં રહેતું હોય, કંઈ ને કંઈ એને એક કામ કરતું હોય એક જગ્યાએ અને બીજા બધા કેટલા વિચારો ફરતું હોય, એટલે જેને શાંતિ ના મળતી હોય. હવે કહેવાય છે કે જે લોકોને મન અશાંત હોય, જે લોકોની માનસિક શાંતિ ના મળતી હોય, એના શરીરમાં એટલા બધા રોગો પ્રવેશે છે સમય જતા સમય જતા બીપી વધી જશે, ડાયાબિટીસ વધી જશે, એના કોલેસ્ટ્રોલ વધશે, એના શરીરમાં અમુક બિનજરૂરી એવા લેવલો વધશે કે એને ખુદને વિશ્વાસ ના આવે. ટેબ્લેટ્સ ચાલતી હશે, એની જે ટેબ્લેટ્સ જે ડૉક્ટર આ લખી આપે એ બી એની ચાલુ જ રહેવાની છે. અને એના શું કહે છે, ક્લિનિક, દવાખાના અને બધા હોસ્પિટલો બધી બદલતી રહેવાની, તો એને ઠેકાણું પડવાનું નથી. એનું કારણ શું છે કે માનસિક અશાંતિ. હવે જે માનસિક અશાંતિ તમને જ્યાં સુધી એ માણસ જેને બધા જે રિપોર્ટ્સ લઈને ફરતું હોય, જે બધા લેવલો બધા એના વધી ગયા હોય અને જે બીમાર આ રીતે હોય, તો એને એટલી તો ખબર હોવી જોઈએ કે ભાઈ શાંતિ મળે તો જ આ બધા લેવલો ધીરે ધીરે શાંત થાય અને જોડે જોડે મેડિકલ ડૉક્ટરની સારવાર જરૂરી છે. પણ માનસિક શાંતિ મળવી કેવી રીતે? તો માનસિક શાંતિ માટે શું કરવું છે? પહેલો જ નિયમ છે કે બસ વર્તમાનમાં જીવો. વર્તમાનમાં એટલે અત્યારે જે થઈ રહ્યું છે એમાં જ વિચાર કરો કે પાછળ શું થવાનું છે, થઈ ગયું છે એમાં બહુ વિચાર કરવાથી બહુ ફાયદો ના થાય. આગળ શું બની રહેવાનું છે આગળનું બહુ વિચાર નહીં કરવાનો કે આગળ હું આમ કમાઈશ ને આમ કરીશ એ નહીં. બસ અત્યારે જે વર્તમાનમાં જે ચાલી રહ્યા છે એનો લાભ, એનો એનો આનંદ લો, એમાં જ જીવન જીવશો તો તમને થોડી ઘણી માનસિક શાંતિ મળશે. બીજું કે ભાઈ બિનજરૂરી તમારા મગજમાં ક્રોધ, લોભ, લાલચ અને શું કહેવાય મગજને અશાંત થાય એવું ના કરશો. કે જો એ એ જો ક્રોધ આવશે તો એટ એ ટાઈમ જેવો તમે કોઈની જોડે ક્રોધ કરશો, ગુસ્સો કરશો કે કોઈ એવું મગજને તમને બગાડશે તો તમે એટ એ ટાઈમ તમારું બીપી હશે તો બીપી વધી જશે, અમુક લેવલો ડાયાબિટીસનું લેવલ વધી જશે, ગમે તે અમુક શરીરમાં અમુક અમુક લેવલો એવા છે કે જે આપણને ખબર બી ના પડે, એ અણધારી રીતે કંઈ ખબર વગર એકદમ વધી જશે. તો એ રીતે જોવા જઈએ તો તમને હવે તો થોડો ઘણો અંદાજ આવો છે કે માનસિક શાંતિ જીવન માટે બહુ જરૂરી છે. એટલે માનસિક શાંતિ મળવી જ જોઈએ. હવે સાંજે રાત્રે જ્યારે તમે સુવા બેસો તો ઊંઘ પણ આઠથી નવ કલાક પૂરી લેવી જોઈએ. જેટલું કમાયા છે અમુક ચાલીસ પછી તો શું છે કે આમ પણ જેટલું કમાયા છે એટલું બહુ છે, ઇનફ છે, શાંતિ રાખો અને આગળ જતા શું છે કે ડિસ્ટર્બ ના થાય એ રીતે જીવન જીવો કે ભાઈ બહુ પૈસા કમાવાની હાઈ હાઈમાં એટલા બધા ના પહોંચી જાઓ કે ભાઈ પછી બધા બધા કમાયેલા ભેગા કરીને બધા બીજા બહાર મોટી હોસ્પિટલમાં આલવાના થાય અને મોટા દવાખાનામાં મોટા ડૉક્ટરને આપવાના થાય. એટલે કે કહેવાનો અર્થ છે બસ જેટલું અત્યાર સુધી પાંત્રીસ ચાલીસ પાંત્રીસ વર્ષ સુધી જેટલું કર્યું એ તમે ભણી લીધું અને જે તમારા પ્રોગ્રેસ કરવા માટે જે કર્યું બરાબર છે, પણ હવે તમારા શરીરમાં કોઈને કોઈ ખામી આવી, કોઈ બીમારી આવી, કોઈ લેવલ તમારું વધે છે, પછી તો તમને ખબર હોવી જ જોઈએ કે ભાઈ હવે મારે માનસિક શાંતિ જોઈએ. માનસિક શાંતિ એટલે કશું નહીં, બસ વર્તમાનમાં જીવો અને પાછલું બધું ભૂલી જાઓ. જે જે ગયું એ ગયું, ભૂતકાળ થઈ ગયું એ થઈ ગયું, આવવાની બહુ ચિંતા ના કરશો, કેમ કે હવે જે થવાનું છે થવાનું જ છે, પણ એની ચિંતા અત્યારથી કરશો તો તમારું મગજ બગડશે. એટલે કે બિલકુલ મગજ શાંત રાખો અને વર્તમાનમાં જીવો, તો શું તમારું જે અત્યારનું જે લેવલ છે બધા ધીરે ધીરે કાબુમાં આવશે. બધા જ લેવલ આવે શરીરમાં. તમે મન અશાંત કરો તો ઘણા લેવલ વધી જતા હોય છે, ઘણા એટલે એ બધું તમને અંદાજ ના આવે, એ તો તમે ટેસ્ટ કરો તો ખબર પડે. પણ એ બધા લેવલ વધવાના કારણ માનસિક અશાંતિ. એટલે કે જીવન જીવવા માટે માનસિક શાંતિ બહુ જરૂરી છે. અમુક ઉંમર પછી મન શાંત રહેવું જ જોઈએ અને મન શાંત ના રહેતું હોય તો તમે કદાચ કોઈ એવા શાંત વાતાવરણમાં ધ્યાન કરો, યોગ કરો અને પોતાના ભગવાનને માનો અને પોતાના બધા મનના જે વિચારો છે એને છોડો, બગા સંસાર છોડો અને મનને એક જગ્યાએ વાળો. એક જગ્યાએ મનને વાળવું બહુ અશક્ય છે, બહુ અઘરું છે, પણ ટ્રાય કરવું પડે ધીરે ધીરે. દસ, આજે દસ મિનિટ, કાલે બીજે પંદર મિનિટ, એમ કરતાં કરતાં સમય વધારતા જાઓ તો તમને બિલકુલ આ તમારું મન શાંત રહેવાનું ચાલુ થઈ જશે. અને મન જેનું શાંત હશે એને બધા જે કોઈ બી રોગ નવા આવ્યા હોય કદાચ એ બધા ધીરે ધીરે લેવલ શાંત થવા માંડશે. સારું, ચાલો ત્યારે.